મારું નામ છે સલીમ નથુભાઈ શેખ.
નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે.
તરીકે નોકરી મારો છોકરો
ભાવનગરમાં પોલીસ બની ન્યાયધીશ, ચાર આરોપીઓ ઉપર અમાનુષી બર્બરતા આચરતી ભાવનગર પોલીસ.
ઘોઘા સર્કલથી
શહેરમાં 3 દિવસ પહેલા રોડ ઉપર ખાનગી ગાડી અને ખાનગી યુનિફોર્મમાં સિંઘમ બની ફરી રહેલા ભાવનગરના પોલીસના એક કર્મચારીને રોડ ઉપર વ્યવસ્થિત ગાડી ચલાવવાનું કહેતા કે એક કર્મચારી દ્વારા યુવકનું માથું ફોડી નાખવામાં આવ્યું હતું.
મારા છોકરાનો માથામાં મારીને લોહી
બાદમાં બંને પક્ષે ઝપાઝપી થતા કાયદો હાથમાં રાખીને ફરતા પોલીસ કર્મીએ ચાર આરોપીઓ જેવા કે અબ્દુલ સત્તાર શેખ, ફાઈઝ શેખ, આફ્રિદી શેખ અને રાકીબ શેખ વિરુદ્ધ ફરિયાદ નોંધી હતી.
અમને ખબર નહોતી કે કેમ
ધરપકડ કરીને પોલીસ સ્ટેશન લાવ્યા બાદ બી ડિવિઝન પોલીસ મથકે નરેન્દ્રસિંહ તેમજ અજાણ્યા 4થી 5 યુવકો દ્વારા આ યુવકને પટ્ટા, લોખંડના સળિયા તેમજ લાકડાના ધોકાથી ઢોર માર મારવામાં આવતા યુવકો બેસુધ બની ગયા હતા. બાદમાં જવાબદારો વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી નહીં થતાં પીડિત પરિવારે આઝાદ મીડિયાના પત્રકાર મુર્તુઝા યુસુફભાઈનો સંપર્ક કર્યો હતો.
લોકોએ આખી રાતના 12 વાગે અરેસ્ટ કર્યા. સવારના 12 વાગ્યા સુધી ઓને ઓન
પત્રકાર મુર્તુઝાભાઈ દ્વારા આઈજી ભાવનગરને સમગ્ર મામલાની જાણ કરતા તપાસનો આદેશ આપવામાં આવ્યો હતો અને પરિવારને ન્યાય આપવાની ખાતરી આપી હતી અને અંતમાં સમગ્ર પરિવારે આઝાદ મીડિયાનો આભાર વ્યક્ત કર્યો હતો.
રિપોર્ટ કરીને એફઆઈઆર બીજા દિવસે 7 તારીખે સવારે 11 વાગે પોલીસ ચોકીએ લઈ જવા માટે પોલીસ વાળા કહેતા પોલીસ વાળા બીજા એની 4-5 અજાણ્યા હતા.
Reporter Murtuza Yusufbhai, Azad Media Live, Bhavnagar.
એ કહેતા હતા પોલીસ વાળા છીએ, અમને પોલીસ વાળાની ખબર નહોતી કે કેમ ત્યાં માથાકૂટ થઈ ગઈ, બધું થઈ ગયું, અમે ઘરે વહી આવ્યા, અમને કાંઈ ખબર નહીં. રાત્રે 11, 11:30 વાગે બી ડિવિઝનમાંથી મારા ભાઈને, મારા છોકરાને અને મારા ભત્રીજાને 4 જણને નથુભાઈ ભૂતના લીમડાને અરેસ્ટ કરવા કે પીઆઈ સાહેબનો હુકમ છે કે આ લોકોને લઈ જવાના છીએ. કે આ રીતની મારામારી કરી. અમે કોઈ ફરિયાદ જ્યારે કરી નથી તો કાંઈ નહીં. તેથી લોકોએ આખી રાતના 12 વાગે અરેસ્ટ કર્યા. સવારના 12 વાગ્યા સુધી ઓને ઓન બી ડિવિઝનમાં રાખ્યા. 12 વાગે કોરોનાનો રિપોર્ટ કરીને એફઆઈઆર દર્જ કરી. બીજા દિવસે 7 તારીખે સવારે 11 વાગે રૂપાણીની પોલીસ ચોકીએ લઈ જવા માટે એ લોકોએ બહાર કાઢી. જે પોલીસ વાળો હતો એ પોલીસ વાળો બીજા એની હારે 4-5 અજાણ્યા હતા. બહાર બી ડિવિઝનની બહાર મેદાનમાં કાઢીને એક લઈ જઈને મારા છોકરાને, મારા ભાઈને ને ભત્રીજાને ચારે ચારને ઢોરમાં લાકડી, પાઇપ, હરિયાથી મારી મારીને ત્યાંથી 20 મિનિટ સુધી મારી રાડું પડે, ત્યાંથી મારીને પછી ત્યાંથી જીપમાં નાખીને રૂપાણી પોલીસ ચોકીએ લઈ ગયા. રૂપાણી પોલીસ ચોકીએ લઈ જઈ ને રૂપાણી પોલીસ ચોકીએ ત્યાં લઈને નરેન્દ્રસિંહ પાછળથી ગાડી લઈને આવી. એમનું નામ નરેન્દ્રસિંહ રાણા. પછી એમને ખબર પડી એમને ત્યાં લઈને આવ્યા અને નરેન્દ્રસિંહ રાણાએ ત્યાંય તે મારા છોકરાને, મારા ભાઈને ને ભત્રીજાને ચારેને ન્યાય 20 મિનિટ સુધી ઢોર માર મારીને પછી નરેન્દ્રસિંહ ગાડી લઈને બી ડિવિઝન અંદર પાછા વયા ગયા. ને પછી અમને બોલાવરાયા કે ભાઈ તમારે ટેબલ જામીન લેવાના. અમે ટેબલ જામીનની ના પડી. અમે કીધું કોર્ટમાં, અમે સમજી કોર્ટે લાવ્યા. કોર્ટે અમે કોર્ટમાંથી અમને દવાખાનામાં દેખાડવાનો ઓર્ડર દીધો. દવાખાને દેખાડવા લઈ ગયા. ત્યાંથી અમે જેલ વાલે કરી. આજે અમારે હીરે 8, આજે અમારે જામીન માટે અમે અરજી કરી. જામીન માટે કરીએ. આજે 8 તારીખે અમને કોર્ટમાં બોલાવ્યો તો કોર્ટમાં એ લોકોએ કોઈ રિસ્પોન્સ આપ્યું નથી. પછી અમે આઈજી સાહેબને આ બારામાં આવેદનપત્ર દીધું. આઈજી સાહેબ તરફથી અમે આ રજૂઆત કરી. આઈજી સાહેબ તરફથી સંતોષકારક અમને જવાબ મળ્યો. એને બી ડિવિઝન પીઆઈને ફોન કરી અમને બી ડિવિઝન પીઆઈને મળવા માટેની ત્યાં ફોન કરીને કીધું કે ભાઈ, તમે ત્યાં મળી લ્યો.
રિપોર્ટ વાંચ્યો તમે? ધરપકડ કેટલા વાગે બતાવવામાં આવેલી છે?
ધરપકડ 7 તારીખે સવારે, 6 તારીખે સવારે 12 વાગે.
12 વાગે. અને તમારા ઘરેથી ધરપકડ કરેલી કેટલા વાગે?
રાત્રે 5 તારીખે રાત્રે 12, 11, 11:30 વાગે.
મતલબ 11 વાગ્યાની ધરપકડ થયેલી છે અને પેપરમાં તમારે 12 વાગ્યાની એફઆઈઆરમાં ધરપકડ થયેલી.
બીજા દિવસે બપોરે 12 વાગે.
અને આ બારામાં આપણે મેડિકલ રિપોર્ટ કોઈ કઢાવેલો છે તમારો?
એટલે કાલે ડોક્ટરી કરાવી, કાલે ડોક્ટરી મોટા દવાખાનામાં અમે કોર્ટ દ્વારા કહી, કોર્ટ દ્વારા મોટા સરટી હોસ્પિટલમાં લઈ જઈને ચારેયના ડોક્ટરી રિપોર્ટ કાલે કરાવડાવ્યા.
ડોક્ટરી મેડિકલ રિપોર્ટ તપાસેલી? હમ હમ આઈજી સાહેબને મળી?